નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા આગામી વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત pareshgoswamiની આગાહી ઉપર પણ ફરી એકવાર એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં મેઘરાજાએ આજથી અનેક વિસ્તારોમાં મેઘમહેર શરૂ કરી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી સાત દિવસ કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હાલ ઉત્તર બાંગ્લાદેશ ઉપર એક લો પ્રેશર બનેલું છે અને તેની સાથે જોડાયેલું એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે. તેનું આવનારા અડતાલીસ કલાક માટે મૂવમેન્ટ પશ્ચિમ બાજુ રહેવાનું છે. ઈસ્ટ સેન્ટ્રલ અરેબિયન સીની આસપાસ પણ લો પ્રેશર બનેલું છે અને તેની સાથે જોડાયેલું સર્ક્યુલેશન છે જે ગોવા પોસ્ટ પાસે છે, જેની મૂવમેન્ટ ઉત્તર બાજુ છે, જેને કારણે ગુજરાતમાં આગામી સાત દિવસ માટે ગુજરાતમાં અત્યંત ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં પાંચ દિવસ વરસાદનું પૂર્વાનુમાન છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું કે શુક્રવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, પંચમહાલ, અરવલ્લી, દાહોદ અને મહીસાગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે શનિવારના રોજ વડોદરા અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ, આ સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે આ ઉપરાંતના ગુજરાતના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં તમને જણાવી દઈએ કે પંચમહાલ અને છોટાઉદેપુર માટે અત્યંત ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર અને રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોમાં ભારે વરસાદની વોર્નિંગ અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે પાંચમા દિવસે એટલે કે સોમવારની આગાહી કરતા જણાવ્યું છે કે ભાવનગર અને નર્મદા, ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
મંગળવાર માટેની આગાહીમાં સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ અને અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચના વિસ્તારો, મહેસાણા, આ ઉપરાંતના જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. બુધવાર એટલે કે સાતમા દિવસે મહેસાણા, આણંદ, અમદાવાદમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજની સંભાવનાઓ છે. આ સાથે આગામી ત્રણ દિવસ માટે માછીમારોને પણ વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મજબૂત સિસ્ટમ ન હોવાને કારણે સારો વરસાદ પડ્યો નથી, તો બીજી બાજુ વરાપ બાદ ફરી એકવાર સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ફરી એકવાર વરસાદી માહોલ બનવાનો છે. આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. કોઈક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે તો કોઈક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. બાવીસથી લઈને ત્રેવીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદી ઝાપટા પડવાના છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ચોવીસથી લઈને સત્યાવીસ ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આહવા, ડાંગમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. કેટલાક ભાગોમાં દસ ઇંચ સુધીનો વરસાદ થવાની પણ શક્યતાઓ છે, તો અમુક વિસ્તારોમાં છથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. નદીઓમાં પૂર પણ આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થશે, જેને કારણે નર્મદા નદીના જળસ્તરમાં વધારો થઈ શકે છે. મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ચાલુ વર્ષે ઓગસ્ટ મહિનામાં ગરમી વધુ પડી રહી છે. લોકો અકળામણનો અહેસાસ કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તાપમાન ઊંચું અને ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. જોકે ત્રેવીસ સપ્ટેમ્બરથી સૂર્ય વિષુવવૃત્તીય ઉપર આવશે અને સૂર્ય માથા પરથી પસાર થશે, એટલે આ વખતે ગરમી વધુ પડશે. દિવાળી પહેલાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચી શકે છે. મિત્રો ગુજરાતના કુલ વરસાદની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છમાં સરેરાશ નેવ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, તો ઉત્તર ગુજરાતમાં પંચાવન પોઈન્ટ જીરો સાત ટકા જેટલો વરસાદ નોંધાયો છે, તો પૂર્વ મધ્ય ગુજરાતમાં અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર ટકા વરસાદ નોંધાયો છે, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સરેરાશ એક્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ તોતેર ટકા વરસાદ નોંધાયો છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, ચાલુ મહિનામાં વરસાદને લઈને પરેશ ગોસ્વામીનું અનુમાન આવી ગયું છે. મિત્રો, આગામી સપ્તાહમાં સારામાં સારો વરસાદ થવાનો છે. હાલ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન ખંભાતના આકાશ પાસે છે. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, ભાલ પંથકમાં વરસાદ પડવાનો છે, જ્યારે દરિયા કિનારાના વિસ્તારોમાં સારો વરસાદ પડવાનો છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદમાં સારો એવો વરસાદ પડવાનો છે. વધુમાં તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે ચોવીસથી લઈને પચીસ ઓગસ્ટના રોજ ગુજરાતની નજીક આવવાનું છે, જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં આવશે, જ્યારે અરબ સાગરનું સર્ક્યુલેશન નબળું પડશે અને લો પ્રેશર સાથે મર્જ થશે. બે સિસ્ટમ મર્જ થશે અને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. જ્યારે ચોવીસ અને પચીસ તારીખે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુજરાત પરથી આ સિસ્ટમ પસાર થશે, જેને લીધે તમામ રિજનમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાત ઉપર વરસાદની બે સિસ્ટમો સક્રિય થઈ છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વરસાદ ભૂક્કા બોલાવવાનો છે. મોટાભાગના વિસ્તારોમાં પાંચથી લઈને સાત ઇંચના વરસાદની શક્યતાઓ છે. પચાસ ટકાથી વધુ વિસ્તારમાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. નવ ઇંચથી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. અરબ સાગર, બંગાળની ખાડીની બંનેની સિસ્ટમની અસરથી સારા અને અતિભારે વરસાદની શક્યતા તેમને દેખાય છે. હવે મિત્રો, ત્રેવીસ તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નહિવત વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ગોંડલ, જેતપુર, ઉપલેટા અને જૂનાગઢના વિસ્તારો, વિસાવદર, વેરાવળ, કોડીનાર, રાજુલા અને મહુવાના વિસ્તારો, આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદ અને કડીના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, અમદાવાદ અને બાલાસિનોરના વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, ડભોઈ, કરજણ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી, નવસારી, બિલીમોરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો ત્રેવીસ તારીખે વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં પંદર, લખપતના વિસ્તારોમાં અઢાર, નલિયાના વિસ્તારોમાં સોળ, તો ભડલીના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં અઢાર અને ગાંધીધામના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અગિયાર, સલાયાના વિસ્તારોમાં સોળ, દેવભૂમિ દ્વારકામાં અઢાર, ભાણવડના વિસ્તારોમાં આઠ, તો પોરબંદરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચાર, વેરાવળના વિસ્તારોમાં ચૌદ, ઉનાના વિસ્તારોમાં અગિયાર, મહુવાના વિસ્તારોમાં બાર, અલંગના વિસ્તારોમાં બાર, તો ભાવનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સાત, ગોંડલના વિસ્તારોમાં આઠ, જસદણના વિસ્તારોમાં આઠ, તો બોટાદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં આઠ, ચોટીલાના વિસ્તારોમાં દસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આઠ, મોરબીના વિસ્તારોમાં આઠ, તો કુડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં આઠ, થરાદના વિસ્તારોમાં અગિયાર, રાધનપુરના વિસ્તારોમાં બાર, મહેસાણાના વિસ્તારોમાં સાત, હિંમતનગરના વિસ્તારોમાં સાત, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ, વિરમગામના વિસ્તારોમાં દસ, ધોળકાના વિસ્તારોમાં દસ, નડિયાદના વિસ્તારોમાં આઠ, લુણાવાડાના વિસ્તારોમાં છ, ગોધરાના વિસ્તારોમાં છ, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અગિયાર, વડોદરાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. બોડેલીના વિસ્તારોમાં પાંચ અને આમોદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં પાંચ, ભરૂચના વિસ્તારોમાં છ, સુરતના વિસ્તારોમાં દસ, વ્યારાના વિસ્તારોમાં દસ, આહવાના વિસ્તારોમાં આઠ, તો વલસાડના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.